નડિયાદ ખાતે જિલ્લા બાળ કલ્યાણ અને સુરક્ષા સમિતિની સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે જિલ્લા બાળ કલ્યાણ અને સુરક્ષા સમિતિની સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદ દ્વારા જાન્યુઆરીથી જૂન 2024 સુધી કરવામાં આવેલ વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. બેઠક અંતર્ગત અનાથ આશ્રમમાં રહેતા બાળકો, child protection rights, POCSO case, બાળકોનું પુનઃસ્થાપન, બાળમજૂરી પ્રતિબંધ, પાલક માતા પિતા ઘર તપાસ, ફોસ્ટર કેર અપ્રુવલ, દીકરી લગ્ન સહાય, બાળ સંભાળ ગૃહોનું નિરીક્ષણ, બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ, તરછોડાયેલા બાળકો માટે કરવામાં આવનાર કામગીરી સહિતની બાબતોનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટરે સરકારી સહાય યોજના મેળવવા બાળકોની યાદી તૈયાર કરી જિલ્લાના વર્ગ 1 અધિકારીઓ દ્વારા આ બાળકોની મુલાકાત તપાસ કરાવવા સૂચના આપી હતી. વધુમાં બાળ લગ્ન મુદ્દાની ગંભીરતાને ધ્યાને લઈ કાયદાકીય પ્રક્રિયા સાથે સામાજિક મહાનુભાવો અને આગેવાનોની મદદથી બાળ લગ્ન અટકાવવા માટેના સંદેશાઓનો પ્રચાર પ્રસાર કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી SD Vasava, senior civil જજ કેડર ડીબી જોશી, જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદના અધિકારી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.